ક્ષત્રિય અસ્મિતાની લડાઈની અંદર આજે રાજકોટમાં જ્યારે રથ આવ્યો છે ત્યારે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં ક્ષત્રિય સમાજના અસ્મિતા રથ જશે. બહેનોની અસ્મિતા માટે અમે લડી રહ્યા છીએ ત્યારે અમારો એક જ સંદેશ છે કે આ સમસ્ત સમાજને અને બહેનોનું આહવાન કરીએ છીએ અમે કે તમે ક્ષત્રિય સમાજની અસ્મિતાને સમજી અને ભાજપ વિરોધી મતદાન કરો. એના માટેનો રથ આજે અમે શરૂ કર્યો છે. અને કાલના દિવસમાં આપને એક પણ જાણ કરીએ કે અમે કાલના દિવસમાં અઢાર વોર્ડ પૂરા કરી અને મા ખોડલધામ કાગવડ ખાતે અમે તેનું સમાપન કરવા જઈ રહ્યા છીએ. ત્યાંથી પણ અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે કાગવડથી, એટલે અમે માતાજીના આશીર્વાદ લેવા કાગવડ પણ કાલે જઈ રહ્યા છીએ.
અહીંયા મને કહેતા ખૂબ આનંદ થાય છે કે જ્યારે સાચા ધર્મનું સાચા ધર્મ માટે અને અસત્યનું સત્ય સામે જે અમે અસ્મિતાની લડાઈ કરી રહ્યા છે અને આ આંદોલન સ્વરૂપે સૌને પ્રભુ માં શક્તિ એવી શક્તિ બક્ષે કે જે આ લડતને ન્યાય સુધી પહોંચાડવામાં અમને હિંમત આપે. અહીંયા રાજકોટના અઢારે વોર્ડને સાંકળતા, અઢારે વર્ણોને સાંકળતા આ રથ અલગ અલગ જગ્યાએ અલગ અલગ માં શક્તિ સાથે, નારી શક્તિ સાથે અને દરેકે દરેક વર્ણના સમાજને સાથે લઈને ચાલશે. અને આવતીકાલે જ્યારે અંતે પૂર્ણાહુતિ છે ત્યારે કાગવડ ખાતે અમે સમાપન આદરીશું. સાથે સાથે ઘણી બધી અલગ અલગ સંસ્થાઓ પણ આમાં ઇન્ક્લુડ થવાની છે, એ તમે આખા દિવસ દરમિયાન જોઈ શકશો. જય હિન્દ, જય માતાજી.
ભાર્ગવીબા, તમારા જ નાટક ગણાવી રહ્યા હતા.
જી પહેલા અત્યારે આપ સૌ સાક્ષી છો, કોઈ અહીંયા આગળ કોઈ પણ પ્રકારનું નાટક નથી અને સૌને ભગવાન સાચી શક્તિ આપે એવી અહીંયા અમે આરાધના કરશું. જય.